આતુરતાપૂર્વક જે ઇલેક્શનની રાહ જોવાતી હતી તે લોકસભાના ઇલેક્શનનો શંખ ફૂંકાઈ ચૂક્યો છે. ભાજપની વાત કરવામાં આવે તો ભાજપે મોટાભાગના ઉમેદવારો ગુજરાતમાંથી જાહેર કરી દીધા છે, ત્યારે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસે એક યાદી બહાર પાડી છે, જેમાં અમુક જ ઉમેદવાર જે ગુજરાતના બહાર પાડ્યા છે. પરંતુ મહત્ત્વની વાત કરવામાં આવે આણંદ જિલ્લા બેઠકની, તો આણંદ જિલ્લા બેઠકમાં જે રીતના Amit Chavda જે વિપક્ષના નેતા છે તેમનું નામ મોખરે છે, તેમની સાથે વાત કરીશું. અમિતભાઈ, પહેલાં તો અભિનંદન. મોખરે નામ છે પણ ચોક્કસ જ મનાઈ રહ્યું છે. પ્રચાર ક્યારથી ચાલુ કરો છો?
Amit Chavda કોંગ્રેસનો કાર્યકર છે, સૈનિક છે, વિચારધારાને અમારો પરિવાર વરેલો છે અને એટલા જ માટે પાર્ટી જ્યારે જે પણ આદેશ આપે, ગમે તેવા સંજોગો હોય, સારા સંજોગો હોય કે કપરા સંજોગો હોય, પણ એક વિચારધારાની લડાઈમાં હંમેશા સાથે મળીને લડ્યા છે અને આવનારા દિવસોમાં પણ લડીશું. જ્યાં સુધી લોકસભાની ચૂંટણીને લાગે વળગે છે કે ટૂંક સમયમાં કોંગ્રેસની બીજી યાદી પણ જાહેર થવા જઈ રહી છે અને કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર આ વખતે પ્રજા વચ્ચે જઈને પ્રજાનો જે મૂડ છે પરિવર્તનનો, એ મુજબ પ્રજાના આશીર્વાદ મેળવવા માટે મહેનત કરી રહ્યો છે. Bharatiya Janata Party ના 10 વર્ષનું જે શાસન છે, જે મોદીની ગેરંટી કહેવામાં આવે છે, ત્યારે પ્રજા પૂછી રહી છે કે 10 વર્ષમાં મોદી સરકારે જે ગેરંટીઓ આપી હતી, જે વાયદા વચન કર્યા હતા, પહેલાં એનો તો હિસાબ આપો. દર વર્ષે 2 કરોડ યુવાનોને રોજગાર આપવાની વાત કરી હતી, આજે ક્યાં રોજગાર છે? 100 દિવસમાં મોંઘવારી ઘટાડવાની વાત થઈ હતી, ખેડૂતોની આવક બમણી કરવાની વાત થઈ હતી, કાળું નાણું પાછું લાવી અને દરેકના ખાતામાં 15 લાખ આવશે એવા સ્વપ્નો બતાવ્યા હતા, દરેકને પાકું મકાન મળશે એવી ભાષણો કરવામાં આવ્યા હતા, સરહદોની સુરક્ષાની વાત થઈ હતી, 56ની છાતી અને લાલ આંખ દેખાડવાની વાત થઈ હતી. એમાંની એક પણ વાયદો વચન મોદીની ગેરંટી આ 10 વર્ષમાં સાચી નથી પડી. આજે જનતા જ કહે છે મોદીની ગેરંટી એટલે જુમલા, અને એટલા જ માટે આ વખતે પ્રજા તૈયાર છે, કોંગ્રેસના કાર્યકરો તૈયાર છે અને જ્યારે 7 મે મતદાન થશે ત્યારે ગુજરાતમાં પણ પરિવર્તન આવશે અને આખા દેશમાં પરિવર્તન આવશે.
અમિતભાઈ, વાત કરીએ આણંદ બેઠકની તો મિતેશભાઈ પટેલ ફરીથી એક વખત રિપીટ કરવામાં આવ્યા છે. ગત વખતની વાત કરવામાં આવે તો 1.75 લાખ કરતાં પણ વધુ વોટથી તેમની વિજય થયો હતો અને દિગ્ગજ નેતા પણ હતા એ વખતે પણ. એમની સામે અત્યારે તમને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, કઈ રીતની રણનીતિ હશે?
લોકશાહીમાં પ્રજા સર્વોપરી છે, મતનો અધિકાર દરેકને મળ્યો છે, સમાન મતનો અધિકાર છે અને દર 5 વર્ષે કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે કોઈ પણ સરકાર હોય, એણે જનતાની અદાલતમાં જવું પડે, જનતા વચ્ચે જવું પડે ને એના 5 વર્ષના કામના લેખાજોખા આપવા પડે. ત્યારે આણંદની જનતા પણ પૂછી રહી છે કે 5 વર્ષમાં કેન્દ્ર સરકાર તરફથી શું મોટા પ્રોજેક્ટો આણંદમાં આવ્યા, કઈ નવી રેલવેઓની વ્યવસ્થા થઈ, કયા નવા રોજગારની વ્યવસ્થાઓ થઈ, કઈ નવી શિક્ષણની વ્યવસ્થાઓ થઈ. આણંદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યા આજે 25 વર્ષ થયા, પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તેમ છતાં એક જિલ્લાને સિવિલ હોસ્પિટલ 25 વર્ષમાં નથી આપી શક્યા. એક પણ નવી જીઆઈડીસી આ 25 વર્ષમાં નથી આપી શક્યા. એક પણ નવી સરકારી કોલેજ આ તાલુકાઓમાં નથી આપી શક્યા. એક ફૂટ પણ કેનાલ નવી નથી બનાવી શક્યા. ત્યારે Bharatiya Janata Party ખાલી ધાર્મિક ઉન્માદ કે ધ્રુવીકરણ કે પોતાના નેતાના નામે મત માગી અને અહીંયાથી પ્રજાના પ્રતિનિધિઓ સંસદ સભ્ય ચૂંટાતા હતા, એ સમય પૂરો થયો. આજે આણંદની જનતા ઈચ્છી રહી છે કે મારો સંસદ સભ્ય એવો હોય કે એના નેતામાં કયામાં હાએ હા ના મિલાવે, ત્યાં દિલ્હીમાં જઈને આંગળી ઊંચી કરવાનું કામ ના કરે, પણ આણંદ જિલ્લાને સિવિલ હોસ્પિટલ મળે એના માટે લડે, આણંદ જિલ્લાના યુવાનોના રોજગાર માટે તાલુકે તાલુકે જીઆઈડીસી બને એના માટે લડે, આણંદ જિલ્લામાં દરેક તાલુકામાં સરકારી કોલેજો બને એના માટે લડે, આણંદ જિલ્લામાં ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચે એના માટે લડે, ખેડૂતોના ઉત્પાદનના પૂરતા બજાર ભાવ મળે એના માટે લડે. જે ખુલ્લેઆમ દારૂ જુગારની બધી ચાલી રહી છે, જે ડ્રગ્સના રવાડે યુવાધન બરબાદ થઈ રહ્યું છે, એને બંધ કરાવવા માટે અવાજ ઉઠાવે, લોકોના પ્રશ્નો માટે લડે એવો પ્રતિનિધિ આણંદની જનતા ઝંખી રહી છે. પહેલાં વિશ્વાસ મૂકી ચૂક્યા, 5 વર્ષ 14થી 19 સુધી પણ મૂક્યો અને 19થી 24 પણ થયા. 10 વર્ષ પ્રજાએ વિશ્વાસ મૂક્યો, પણ એ વિશ્વાસમાં પાર નથી ઉતર્યા, ખરા નથી ઉતર્યા. એટલા જ માટે આ વખતે 24માં પ્રજા પણ પરિવર્તન ઝંખી રહી છે ને પોતાનો આણંદનો સંસદ સભ્ય ઝંખી રહી છે, નહીં ખાલી પક્ષના નામે આંગળી ઊંચી કરવાવાળા.
જે રીતના ભાજપ વાત કરી રહી છે કે દરેક સાંસદ સભ્ય 5 લાખથી વધુ લીડથી જીતશે, તમે તો રાજકારણમાં ગરથુથીથી જ રાજકારણ છે, આણંદ જિલ્લા માટે કઈ રીતના જુઓ છો? કેટલા કેટલા મત મળી શકે અને કેટલા મતથી હાર જીત થઈ શકે?
જનતા જનાર્દન સર્વોપરી છે. કોઈ પણ નેતા કહેતો હોય કે કોઈ પણ સરકાર કહેતી હોય, છેલ્લી તાકાત મતરૂપી હથિયાર પ્રજાના હાથમાં છે. પ્રજા 5 વર્ષના શાસનના લેખાજોખા કરશે, પ્રજા ડબલ એન્જિન સરકારના લેખાજોખા કરશે. પ્રજા જોશે કે મારો સંસદ સભ્ય કેટલી વાર મારા ગામમાં આવ્યો, એમની ગ્રાન્ટનો કાના માટે ઉપયોગ થયો, કયા મોટા લોકોને લઈને દિલ્હી ગયા, કયા નાના લોકો માટે લડ્યા, આ આણંદ જિલ્લાના પ્રશ્નો માટે કેટલા રજૂઆતો થઈ, આંદોલન થયા, કેટલો ન્યાય આણંદ જિલ્લાની પ્રજાને મળ્યો, એ જોઈને પ્રજા મતદાન કરવાની છે. નહીં ખાલી કોઈ CR Patil કે કોઈ ભાજપના નેતાઓના કહે લીડ આવી જવાની. અને તમે જોશો કે ભૂતકાળમાં પણ આ જ આણંદ જિલ્લાની જનતાએ વર્ષો સુધી કોંગ્રેસને આશીર્વાદ આપ્યા છે. 2 વખત એમણે ભાજપમાં પણ વિશ્વાસ મૂકી જોયો, પણ એમને લાગ્યું છે કે અમારા વિશ્વાસનો ઘાત થયો છે, અમે જે અપેક્ષાઓ રાખી હતી, જે આશાઓ રાખી હતી એના પર પાણી ફરી વળ્યું છે.
જે સરકાર પર પણ વિશ્વાસ મૂક્યો તો એ મોદી સરકાર પણ જુમલા સરકાર સાબિત થઈ ચૂકી છે. એટલે આ વખતનું રિઝલ્ટ તમને 2004ના પરિણામોનું પુનરાવર્તન થશે. 2004માં જેમ ફીલ ગુડ ઇન્ડિયા શાઇનિંગનો નારો હતો, તેમ છતાં પણ 26માંથી 12 બેઠકો પર ગુજરાતની જનતાએ કોંગ્રેસને આશીર્વાદ આપ્યા હતા, પરિવર્તન માટે મત કર્યા હતા અને આખા દેશમાં સત્તા પરિવર્તન થયું હતું. એ જ રીતે 2024માં પણ ગુજરાતમાં પણ બહુમતી બેઠકો પર પ્રજાના આશીર્વાદ કોંગ્રેસને મળશે અને દેશમાં પણ ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વમાં સરકાર બનશે.
કહી શકાય કે જે રીતના આશા વ્યક્ત કરવામાં આવી છે અને 2004નું જે શાસન હતું તે જ રીતના 2024માં પણ હવે આવનારા દિવસોમાં શાસન જોવા મળશે. એટલે હવે કહી શકાય કે આણંદ જિલ્લાની બેઠક ઉપર પાટીદાર સામે ક્ષત્રિય નેતા કોંગ્રેસ દ્વારા ઉતારી અને જે ચૂંટણી છે તે રસપ્રદ બનાવવામાં આવી રહી છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Anand.